નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદરની વાત્સલ્ય કોન્સેપ્ટ સ્કૂલમાં શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક કંઠસ્થ ગાન સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં ધોરણ સાતના વિદ્યાર્થી યથાર્થ ઠક્કરે બાવન શ્લોકોનું શુદ્ધ ઉચ્ચારણ સાથે કંઠસ્થ ગાન કરીને સૌને પ્રભાવિત કર્યા હતા. યથાર્થ મનોજ ઠક્કરે શ્રીમદ ભગવદ્ ગીતાના કુલ એકસો ચાલીસ શ્લોકો સંપૂર્ણપણે કંઠસ્થ કર્યા હતા. તેમની આ સિદ્ધિ શાળા અને દિયોદર વિસ્તાર માટે ગૌરવરૂપ છે. આ સ્પર્ધા વાત્સલ્ય કોન્સેપ્ટ સ્કૂલના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે આયોજિત કરવામાં આવી હતી. પ્રથમ તબક્કામાં વર્ગવાર સ્પર્ધા યોજાઈ હતી, જેમાં તમામ વિદ્યાર્થીઓને ભાગ લેવાની તક મળી હતી. તેમજ વર્ગમાંથી પ્રથમ અને દ્વિતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને પસંદ કરીને સમૂહ સ્પર્ધા દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોનું કંઠસ્થ ગાન કરાવવામાં આવ્યું હતું. ત્રીસથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને શુદ્ધ ઉચ્ચારણ સાથે શ્લોકો રજૂ કર્યા હતા. આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં એકાગ્રતા, શિસ્ત, આત્મવિશ્વાસ અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે આદર વિકસાવવામાં આવે છે. શાળાના સંચાલક મંડળ, આચાર્ય અને શિક્ષકોએ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા અને ભવિષ્યમાં પણ આવી સંસ્કારસભર પ્રવૃત્તિઓ ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.